તો હેલો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા છે નવા વિડીયોની અંદરમાં. તો મિત્રો આપણે ઘણા ટાઈમથી મળ્યા નહોતા, કમસે કમ લગભગ મહિનો જેવું થઈ ગયું હશે, પણ ફરી આપણે પાછા આપણા નવા વિડીયોની અંદરમાં બધા જ આપણા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને પાછા આપણે મળ્યા એટલે આજે આપણે નવા વિષય સાથે આજે મળ્યા છીએ અને પાછું આપણે ડાક લઈને બધા મિત્રોને સંભળાવવાનું છે. અને આજે મિત્રો આપણા વિષય વિશે તમને વાત કરી દઈએ તો આપણે ડાકના વિશે આપણી કેટલી ઘયું હોય છે અને એ ઘયું કેવી રીતે વાગે છે એ બધી ઘયું તમને હું મિત્રો બતાવીશ. અને એ ઘયું ઉપર પછી આપણે એક એક ઘઈ બાદ આપણે એક એક સ્ટેપ પછી આપણે કેવી રીતે ઘયું શીખવી એ પણ તમને આગળ હું વિડીયો બનાવતો જઈશ ને તમને મિત્રો હું શીખવતો જઈશ. એટલે મિત્રો આપણે પહેલાં ઘયું કેવી રીતે વાગે, શું હે, કેટલી ઘયું હે એ બધી હું તમને આ વિડીયોના અંદરમાં તમને મિત્રો માહિતી આપીશ. એટલે મિત્રો હવે આપણે કેટલા ટાઈમથી મળ્યા નહોતા, તો મિત્રો પ્લીઝ આપણા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, આપણા વિડીયો ગમે તો તમે લાઈક કરો અને આપણા ચેનલને તમે સબસ્ક્રાઈબ, લાઈક અને આપણા વિડીયોને તમે શેર કરો, એટલે આપણું એમનેમ ગાડું હાલે અને આપણે થોડા થોડા એમનેમ મને પણ પ્રોત્સાહન મળે અને આપણા વિડીયો એમનેમ આગળ ચાલતા રહે. અને હું પણ એક હજી નાનો યુટ્યુબર છું એટલે થોડીક આપણને હજી આમાં વધારે મહેનત કરવાની આપણને થોડીક પ્રેરણા મળે ટૂંકમાં. એટલે આપણે આજે મિત્રો બે ત્રણ ઘયું કેવી વાગે છે એ તમને હું નોખી નોખી તમને સંભળાવીશ અને એના તમને નામ કહીશ કે આપણે આ આ ઘયું છે આ રીએ. જો કે તમને હું ઘયુંની વાત કરું તો જો હેંસ આવે છે, પછી તમે જો તો દોઢિયો ડમર આવે છે, પછી તમે જુઓ તો રોડ આવે છે, પછી તમે જુઓ તો આપણે હિંદોરો આવે છે, પછી તમે જુઓ તો આપણે બેઠી ઘઈ આવે છે, પછી લોકની ઘઈ આવે છે, પછી તમે જુઓ તો આપણે સોહર કહીએ છીએ, સોહર પણ ઘઈમાં આવે છે. એટલે આવી બધી ઘયું, પછી તમે જુઓ તો આપણે હુરાપુરાની પણ ઘઈ આપણે એક આવે છે. એટલે આવી બધી નોખી નોખી માતાજીની, દાદાની આવી બધી નોખી નોખી ઘયું ઘણી પ્રકારની વાગે છે મિત્રો. પણ એ ઘયું હું તમને જેટલી અત્યારે મને ફાવે છે એટલી ઘયું હું તમને બતાવીશ. અને પછી આ ઘયું કેવી રીતે આપણે શીખવી એ ઘઈ તમને હું પછી એક એક ઘઈ વિશે વિડીયો બનાવતો જઈશ ને તમને હું આગળ શીખવતો જઈશ મિત્રો. તો હવે આપણે પહેલાં આજ કેટલી ઘયું વાગે છે એ જ આપણે અત્યારે જોવાનું છે મિત્રો. એટલે પછી આ વિડીયો તમને કેવો લાગશે એ પછી મને કોમેન્ટ કરીને તમે મિત્રો મને જણાવજો. અને આપણે હવે આપણા વિડીયોનો બધા તમારો પણ ટાઈમ કિંમતી છે એટલે આપણે તમારો ટાઈમ નહીં બગાડીએ જાજો અને આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે સૌ પ્રથમ મિત્રો આપણે હેંસ તમને વગાડીને બતાવીએ કે હેંસ કેવી રીતે મિત્રો વાગે છે, બરોબર? એટલે આપણે જો આ ડાકલું આપણું છે, આ આપણી હાથમાં કાંબી છે, એટલે હવે આપણે હેંસ કેવી રીતે વાગે એ તમને આપણે બતાવીશું. હું જેમ જેમ એક એક ઘઈનું નામ લેતો જઈશ ને એ ઘઈ તમને વગાડતો જઈશ ને તમને બતાવતો જઈશ, એટલે તમે એ ઘઈ જોઈજો અને તમે કેવી રીતે વાગે છે પછી આપણે એના ઉપરથી આખો વિડીયો બનાવશું. તો આપણે પહેલાં સૌ પ્રથમ હેંસથી શરૂઆત કરીએ કે આ હેંસ કેવી રીતે વાગે, બરોબર?
તો જુઓ મિત્રો, આ આપણે વગાડી પહેલી ઘઈ હેંસની, બરોબર? પણ મિત્રો આપણો ડાકલો અત્યારે તડકાનો સમય છે અને ઉનાળો છે અત્યારે, એટલે ડાકલું બધા વાજિંત્રો એમ કહે છે કે ઉતારવાથી અલા ચડાવવાથી વાગે છે, અને પણ આ ડાકલું એક એવી વસ્તુ છે કે એને આપણે ફૂંક મારીને ઉતારવું પડે ત્યારે આ ડાક વસ્તુ વાગે. એટલે મિત્રો આપણે પહેલાં આને હવે ઉતારવું પડશે. એટલે હેંસ મેં તમને અત્યારે બતાવ્યું કે હેંસ એવી રીતે વાગે મિત્રો. તો પહેલાં આને આપણે થોડીક ફૂંક મારીને થોડીક ઉતારી લઈએ. તો મિત્રો હવે આને પાછું આપણે ઉતારી લીધું છે અને હવે આપણે હવે એક આપણે બીજી ઘઈ તમને શીખવવી. આપણે હવે બીજી ઘઈ તમને શીખવવી છે હવે બેઠી, બરોબર? એટલે બેઠી ઘઈ કેવી રીતે વાગે એ અત્યારે તમને હું બતાવીશ. તો બેઠી ઘઈ તમે સાંભળજો. તો મિત્રો આ હતી બેઠી ઘઈ, બરોબર? હવે આગલી ઘઈ આપણે શીખીશું લોકની ઘઈ. એટલે આ ચામુંડ માતાજીમાં હાલે છે, ખોડિયાર માતાજીમાં હાલે છે, આવી રીતે બધી આ ઘઈ ચાલે છે. એટલે એ ઘઈ તમને હું વગાડીને શીખડાવું. તો મિત્રો આ હતી લોકની ઘઈ, બરોબર? એટલે હવે એક બીજી પણ ઘઈ છે, અત્યારના જૂનામાં પણ હાલ છે અને એ ચલતી અત્યારે ચલતીના નામે અત્યારે ઓળખાય છે. એની પણ તમને એક જરાક ઝલક તમને બતાવી દઉં કે આને ચલતી કહેવાય, બરોબર? આ મિત્રો હતી ચલતી. એટલે હવે આ આવી રીતે ઘયું તમને હું બતાવતો જઈશ બતાવતો જઈશ એટલે આ તમારે ઘયું હવે બધી ધ્યાનમાં રાખવાની છે કઈ કઈ ઘયું છે. પછી હવે આપણે મિત્રો ડમર આપણે વગાડવાનો છે, એને ડમર કહીએ, દોઢિયો ડમર કહીએ. એમાં ડમર બે પ્રકારના વાગે છે, ડમરે વાગે, દોઢિયો ડમરે વાગે. એમાં પાછો આપણે જો તમે જોવો તો ઝાલાવાડી પણ ડમર વાગે છે. પછી તમે જુઓ તો મજો કોઠાનો પાછો ડમર અલગથી વાગતો હોય છે. પછી જેવી રીતે આપણા પ્રાંત હોય છે એ પ્રમાણે આપણા દેવી પૂજક સમાજમાં બધે ડમર છે, હેંસ છે, સોહર છે, આવી રીતે બધા વગાડતા હોય છે. એટલે આપણે અમારી ઝાલાવાડનો જો તમને ડમર આમ બતાવું મને ફાવે તો તમે અત્યારે તમે જોજો ડમર.
તો આ મિત્રો હતો ડમર. દોઢિયો, આનો દોઢિયો ન કહેવાય, આ સાદો ડમર કહેવાય. એટલે આવી રીતે પણ મિત્રો ડાકલું આપણું ચડી જાય છે. એટલે આપણે પાછું આને થોડીક ફૂંક મારવી પડશે અને આને પાછું આપણે ઉતારવું પડશે. પાછું આપણે આને ઉતારી લીધું છે. તો મિત્રો હવે આપણે વગાડવાનો છે સોહર. જે અમારે દેવી પૂજક સમાજની અંદરમાં જ્યારે માતાના તાવા ઝીલતા હોય કે જ્યારે અસલી આપણો જ્યારે રાગ કરવાનો આવે માઢનો, ત્યારે અમારે સોહર વાગે છે. અને એ સોહર હું કેવી રીતે વાગે એ પણ તમને જરાક ઝલક બતાવું. આ હતો મિત્રો સોહર. અને હવે આપણે પાછો બીજી આપણે ઘઈ જોવાની છે, એને કહેવાય આપણે રોડ. એ રોડ પણ આપણે જ્યારે મેલડીનો રાગ કરવાનો થાય છે મેલડી માતાનો, ત્યારે અમારામાં રોડ વાગે છે. અને એ પણ તમને જરાક બતાવી દઉં ઝલક એ કેવી રીતે વાગે છે. આ હતો મિત્રો રોડ, બરોબર. હવે બીજી તમને ઘઈ આપણે આ બધું તમને સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે વગાડવી એ પણ હું તમને હવે વિડીયોના આગળ શીખડાવીશ. પણ અત્યારે તમને કેટલી ઘઈઓ આપણી વાગે છે એ જ તમને અત્યારે આ વિડીયોમાં મારે માહિતી આપવી છે. એટલે હવે આ ઘઈ થઈ ગઈ આપણી રોડ. હવે આપણે વગાડવાનો છે હિંદોરો. જ્યારે માતા ચાર વયુનો રાગ થતો હોય, આપણે કેશુભાઈ ભોજૈયા જ્યારે રાગ કરતા હોય ત્યારે આ હિંદોરોમાં એ રાગ કરે છે. એટલે આપણે જરા હિંદોરાની પણ આપણે જરાક માહિતી લઈ લઈએ. આ તો મિત્રો હિંદોરો. તો હવે મિત્રો આપણે આ ઘયું જીમ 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 તમને હું બતાવતો જાઉં છું. એ ઘયું તમારે લખવી હોય તો તમે લખી પણ શકો છો. અને મિત્રો પછી આપણે આ એક એક ઘઈ પછી આપણે વિડીયો બનાવશું. એટલે હવે આ હિંદોરો આપણો થઈ ગયો. પછી હવે આપણે ઘઈ બીજી વગાડવાની છે આપણે સુરાપુરાની ઘઈ. આપણે જ્યારે સુરાપુરા ગમે ત્યાં આપણે કામ હોય, પ્રસંગ હોય, ત્યારે એમની પણ ઘઈ એક નોખી વાગતી હોય છે. અને એટલે એ પણ હું તમને જરાક જણાવી દઉં.
આ હતી મિત્રો સુરાપુરાની ઘઈ. એટલે મિત્રો આવી રીતે આપણી ઘણી પ્રકારની બધી ઘયું વાગતી હોય છે. એટલે હવે મિત્રો જો આ આપણી બધી ઘયું છે, આપણી અત્યારે દેશી તાલમાં આપણે વગાડતા હોઈએ છીએ. અને હવે મિત્રો આપણે કેવી રીતે ઘયું આપણે કેમ શીખવી એ આપણે આગળના વિડીયોમાં હું તમને હવે બતાવતો જઈશ. તો મિત્રો ત્યાં સુધી આપણે આ વિડીયોને અત્યારે રાખીએ છીએ. અને હવે આપણે આ તમને વિડીયો કેવો લાગ્યો છે કેવો નહીં મિત્રો, અને હજી આવા વિડીયો હું બનાવું કે નહીં એ તમે મને કમેન્ટ કરજો મિત્રો. ત્યાં સુધી જય માતાજી, જય દેવી પૂજક સમાજ. અને આપણે કોઈ પણ આપણે આવા વિડીયો તમારે જો શીખવા હોય, જાણવા હોય કે આપણા ડાક વિશે કે ગમે તે હોય તો તમે મને માહિતી કે કોન્ટેક કરી શકો છો. અને આપણે ડાક વિશે તો આપણને બહુ હજી આપણા અનુભવી ઘણા છે, પણ આપણને જેટલું અનુભવ હોય એટલો આપણને તમને શીખવીશું. અને આપણે તમને ડાક પ્રમાણે કેવી ગયું છે કેવી નહીં એ બધું હવે આગલા વિડીયોમાં તમને કહેતા રહીશું. તો ત્યાં સુધી મને આપો રજા. હું આપનો દોસ્ત Patadiya Hitesh, અને ફરી મળીશું કે આપણે નવા વિડીયોની અંદરમાં. ત્યાં સુધી આપણા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો અને આપણા ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી, જય ઠાકર. એટલે આપણે હે ને હવે આ વિડીયોને અત્યારે પૂરો કરીએ છીએ.